Audio Jungle.
ભાવનગરની મેન બજારમાં મહિલાના પાકીટમાંથી પાંચ હજાર રૂપિયાની ચોરીનો આરોપ. ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં રહેતા હિનાબેન અશ્વિનભાઈ સોલંકી મેઇન બજારમાં ખરીદી માટે આવ્યા હતા, ત્યારે એક લારી પર કપડાં લેવા ઊભા હતા, ત્યારે તેમની પાસે ઊભેલી ત્રણ મહિલાઓમાંથી એકે તેમના થેલામાંથી પાકીટ કાઢી લીધું હતું અને ભાગવાનો પ્રયાસ કર્યો હતો, જેને લઈ શંકા જતાં હિનાબેને તે મહિલાનો પીછો કર્યો હતો અને પાકીટ પાછું મેળવી લીધું હતું. જો કે પાકીટ તપાસતા તેમાં રાખેલા પાંચ હજાર રૂપિયાની રોકડ રકમ ગાયબ હતી, જ્યારે છૂટા પૈસા હતા, જેને લઈને સમગ્ર મામલો ઘોઘા ગેટ પોલીસ પહોંચ્યો હતો. રિપોર્ટર ફિરોઝ સેલોત.
હિનાબેન કુંભારવાડા.
કઈ જગ્યાએ રહેવાનું બેન? શું બનાવ શું બન્યો અત્યારે તમે?
એમાં એવું થયું, ઓલા ટી શર્ટ લેવા ઊભી રહી લારીએ, હું ને મારો છોકરો ને એક મારી બેનપણી છે, એ લઈને ઊભા રહ્યા ત્યાં સીધું આ પાકીટ આમાં કાઢીને ઠેલામાંથી સીધી ભાગી જ તે. એ ત્રણ જ ઊભું હતું, એટલે મને એની ઉપર ડાઉટ હતો, એટલે હું એની વાહે ગઈ તો કે મારી પાસે નથી પાકીટ.
પાકીટમાં કેટલી રકમ હતી બેન?
હા, એમાં પાંચ હજાર હતા ને બીજા છૂટા હતા, પાંચ હજાર વીટેલા હતા લબ્બરથી. તો એ હું ગઈ ને દોટીને તો એ પાછી એ કે અમારી પાસે નથી, એ પાછું વળ્યું. તે હું ભાળી ગઈ કે એની પાસે છે. તો આ પાકીટ અડધું આમ દેખાતું હતું ને અડધું ઢાંકેલું હતું આમાં. તે હું ભાળી ગઈ ને તો હું દોટીને ના આવી એની પાસેથી, પાકીટ સીધું ઘા કરી દીધું. પાકીટ ઘા કરી દીધું ને તે મેં એને પકડી લીધી ને આમ બાર પાકીટ લીધું. તો એક બેન એમ બોલ્યા કે આમાં કેટલી રકમ હતી? એ કે જોઈ જો, તેમાં પાંચ હજાર નહોતા, બીજા છૂટા છે પૈસા આમાં. તો એ પાંચ હજાર એ મારે એની પાસે લેવા પડે ને.
એ કેટલા જણા હતા એ લોકો?
એ ત્રણ જણી બાયું હતી અને બે છોકરા હતા નાના નાના.
તમે પાકીટ ખોલ્યો તારા અંદર પૈસા હતા જ નહોતા?
એમાં નહોતા, પાંચ હજાર નહોતા એમાં. મારે પાંચ હજાર એ લઈ ગઈ છે.
આ વિશે તમારે શું કહેવું છે અત્યારે?
એટલે મારે એને કહેવાનું છે કે મારે પાંચ હજાર દઈ દે, નકર પછી કેસ કરવાનો.
અત્યારે તમે કઈ જગ્યાએ આવ્યા છો બેન?
હું અહીંયા પોલીસ ચોકી આવી છું રૂપમે.
તમારું આખું નામ શું છે બેન?
હિનાબેન અશ્વિનભાઈ સોલંકી.